અને હવે વાત કરવામાં આવે તો ડેડિયાપાડાના હાલના MLA અને પૂર્વ MLA, આમ બંને એમએલએના વચ્ચે સંગઠન ચિહ્ન બાબતે વિવાદ સર્જાયો હોવાનું જાણવા મળી રહ્યું છે. જો કે ચોવીસ નવેમ્બર બે હજાર ચૌદમાં તે ચિહ્ન ભીલિસ્તાન વિકાસ મોરચાના નામથી રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું હોય તેવું પૂર્વ MLA મહેશ વસાવાએ જાહેર કર્યું છે. ત્યારે પંદર નવેમ્બર બે હજાર ચોવીસના રોજ બિરસા મુંડા જન્મજયંતિ નિમિત્તે ડેડિયાપાડાના કાર્યરત MLA ચૈતર વસાવાએ ભીલ પ્રદેશ મુક્તિ મોરચા નામથી સંગઠનની કરી હતી જાહેરાત. જેથી આ રાખવામાં આવેલ સંગઠનના ચિહ્ન સંદર્ભે ડેડિયાપાડાના પૂર્વ MLA મહેશ વસાવાએ વાંધો નોંધાવ્યો હોવાનું મળી રહ્યું છે જાણવા. વધુમાં એવું પણ જણાવ્યું હતું કે આ ભીલિસ્તાન વિકાસ મોરચા પ્રજાની પ્રોપર્ટી છે, તેથી તેઓ કાયદેસરની કાનૂની નોટિસ પાઠવવાની કરી રહ્યા છે ચર્ચા. બ્યુરો ચીફ શશિકાંત વસાવા, હર હંમેશ સત્યની સાથે.
ભીલ પ્રદેશ મુક્તિ મોરચામાં તમામ યુવાનો, કર્મચારી, વડીલો, માતા બહેનો, ધર્મ સંપ્રદાયના ગુરુ હોય, તમામ કર્મચારીઓ આમાં આ બેનર હેઠળ આવનારા દિવસોમાં ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં આદિવાસીઓની સંવિધાનિક અધિકારની લડત ચાલુ થવાની છે અને એના માટે બધાએ જનજાગૃતિ માટે આ મંચ પર આવવું પડશે. પાર્ટીઓ ભૂલીને, સંગઠન ભૂલીને, તમામ લોકોએ ધર્મ સંપ્રદાય બનીને ભૂલીને આ ભીલ પ્રદેશના મંચ પર આવવું પડશે. આજે આપણે ભીલ પ્રદેશ મુક્તિ મોરચા બનાવ્યું છે. આ માત્ર ડેડિયાપાડા કે વાલિયા ઝઘડિયા કે ભરૂચ માટે નથી.
જે બિરસા મુંડા જન્મ જયંતિ એકસો પચાસમી જન્મ જયંતિ હતી અને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા દ્વારા ભીલ પ્રદેશ મુક્તિ મોરચા બનાવવામાં આવ્યો છે અને એ એ અમારું રજિસ્ટ્રેશન બે હજાર ચૌદની અંદર થયું છે, ચોવીસ અગિયાર બે હજાર ચૌદ, અને આજે એને દસ વર્ષ પૂરા થયા છે અને એ લોકો એ લોકો અમારા લોકો વાપરે છે, એટલે એ પ્રોપર્ટી ભીલિસ્તાન વિકાસ મોરચાની છે, એ આની પ્રજાની છે, એટલે અમારે એમને કાયદેસર કાનૂની નોટિસ એમને આપવી પડશે. અને એવા ઘણા લોકો બીજા લોકો પણ વાપરે છે કે જે અમુક સંગઠનો બનાવીને, એટલે આ લોગો અમારો એ છે, એ ટ્રેડમાર્ક અમારો છે ને રહેશે. પણ આ જે ખોટી રીતે જાહેરાત કરી છે એના સામે અમને વાંધો છે. એમના નામ સાથે અમને કોઈ વાંધો નથી, પણ અમારા લોગો જે કર્યું છે એની સામે અમને વાંધો છે.